મારું નામ અજીતભાઈ ખત્રી છે, અ, સાગર ફેશન ઓનર. આગામી દિવસોમાં આપણા ભારત દેશમાં એક મ- ઇલેક્શનનું મહાપર્વ મનાવવા જઈ રહ્યું છે. એ દરમિયાન અમને એક એવું વિચાર આવ્યો કે દરેક તહેવારની અંદર આ ડિસ્કાઉન્ટ ઓફરો આપવામાં આવે છે, તો આ બી આપણા દેશમાં ચૂંટણીની અંદર આ એક મહાપર્વ તરીકે લોકોને પણ એનો ડિસ્કાઉન્ટ મળે એના માટે અમે અમારી છોટાઉદેપુર જિલ્લામાં તેજગઢમાં સાગર ફેશન જે દુકાન આવેલી છે એની અંદર ગાર્મેન્ટ્સમાં પચાસ ટકા, ફૂટવેરમાં વીસ ટકા અને પેટ્રોલ પંપ પણ છે, જ્યાં પેટ્રોલ ઉપર એક ટકો ડિસ્કાઉન્ટ અમે જાહેર કરેલું છે, જેથી મતદારોની અંદર ઉત્સાહ પણ વધે અને લોકો વધારેમાં વધારે મતદાન પણ કરે એ અમારો આશય છે. એને ચૂંટણી પંચે પણ આ વિશે અભિયાન ચાલુ કર્યું છે, તો એની અંદર પણ અમે પૂરેપૂરો સાથ સહકાર આપીને આ અભિયાનની અંદર જોડાયા છે. તો તમામ લોકોને મારી વિનંતી છે કે મતદાન અવશ્ય કરો અને જરૂરથી કરજો, અને આ અમારે જે દુકાનની શોપની ડિસ્કાઉન્ટ ઓફર છે એ મતદાન કરીને ડિસ્કાઉન્ટની ઓફરનો લાભ પણ લો.